નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટડી ખાતે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પીકે પરમારની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. આજરોજ 26મી નવેમ્બર સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે પાટડી મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીકે પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરી સંવિધાન દિવસની ઉજવણી કરી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના સૂત્રો બોલાવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ, પાટડી શહેર ભાજપ પ્રમુખ વિરલભાઈ સોની, ગ્રામ્ય ભાજપના પ્રમુખ રમેશભાઈ ઠાકોર, પાટડી તાલુકા અનુસૂચિત જાતિ મોરચા ભાજપ ગ્રામ્ય શહેરના પ્રમુખ દીપકભાઈ ચૌહાણ, ગ્રામ્ય પ્રમુખ ડીકે મકવાણા, વિસાવડી મહિલા મોરચાના રમીલાબેન મકવાણા, પ્રતિક પાલિયા, રઘુભાઈ રબારી, જેઠાલાલ સોમેશ્વરા, સવિતાબેન ચૌહાણ, હસુભાઈ સોલંકી, રાજવીર પ્રવીણભાઈ વાણિયા, સવજીભાઈ મકવાણા, વિજય રાઠોડ, દશરથ સહિત સંગઠનના હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, અનુસૂચિત જાતિ મોરચા ભાજપ ગ્રામ્ય અને શહેરના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડીકે મકવાણા, દસાડા.
બધાને ખ્યાલ છે કે ભારતનું બંધારણ સ્વતંત્રતા, સમતા, સમાનતા, બંધુતાની ભાવના સાથેનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં 2 વર્ષ 11 માસ 18 દિવસની રાત દિવસના પરિશ્રમ થકી બંધારણ એ બન્યું અને બંધારણ સભા એને 26 નવેમ્બર 1949ના દિવસે આ બંધારણને સ્વીકૃત કર્યું. આ 26મી નવેમ્બર 1949ની સ્વીકૃતિ મળ્યા પછી 26મી જાન્યુઆરી 1950ના દિવસથી આ બંધારણની અમલવારી થઈ. એટલે આજના દિવસનું મહત્વ ખૂબ અનેરું છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.